નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ દસ ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યાઓ, જેમાં આગળ હવે સ્વાધ્યાય એક પોઈન્ટ બેની ચર્ચા કરીશું. ચલો જોઈએ એમાં દાખલા નંબર એક, સાબિત કરો કે વર્ગમૂળમાં પાંચ એ અસંમેય છે. તો એ આગળ વર્ગમૂળમાં પાંચ એક અસંમેય સંખ્યા આપેલી છે કે જેનું ચોક્કસ વર્ગમૂળ કાઢી શકાતું નથી, તેથી તેને શું કહેવાય? અસંમેય સંખ્યા કહી શકાય. તો એને સાબિત કરીએ. સાબિત કરીએ એટલે ઉપર લખીશું ઉલટી લીટી, એટલે કે ધારો કે વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા છે. ધારો કે વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા છે. હવે જો વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા હોય તો એને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય. વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા હોવાથી, કેમ સંમેય સંખ્યા હોવાથી? તો ઉપર આપણે એને સંમેય સંખ્યા ધારી એટલા માટે. તો વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા હોવાથી તેને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવતા, તો ચલો દર્શાવીએ વર્ગમૂળ પાંચ બરાબર એ અપોન બી, સમીકરણ એક. જો વર્ગમૂળ પાંચ અને એ અપોન બી સ્વરૂપમાં એટલે અંશ અને છેદ સ્વરૂપમાં દર્શાવતા, હવે એને શું કરીશું? સૂત્ર કર્તા બનાવીએ તો એ બરાબર વર્ગમૂળમાં પાંચ બી, બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા, ચલો બંને બાજુ વર્ગ કરીશું તો શું આવશે? એનો વર્ગ, આ બાજુ આવશે વર્ગમૂળમાં પાંચનો વર્ગ અને બીનો વર્ગ, વર્ગમૂળ પાંચનો વર્ગ, બીનો વર્ગ, આગળ આવશે એનો વર્ગ. ચલો એનો વર્ગ બરાબર, અહીં આગળ વર્ગ અને વર્ગમૂળ કેન્સલ થાય એટલે પાંચ બીનો વર્ગ. તો જુઓ એનો વર્ગ બરાબર પાંચ બીનો વર્ગ, એના પરથી આપણે એવું છે કહી શકીએ કે પાંચ એ એ સ્ક્વેરનો અવયવ છે, તેથી પાંચ એ એનો પણ અવયવ બનશે. તો અહીં આગળ જુઓ પાંચ એ એ સ્ક્વેરનો અવયવ છે, તેથી પાંચ એ એ સ્ક્વેર, પાંચ એ એ સ્ક્વેરનો અવયવ છે, તેથી પાંચ એ એનો પણ અવયવ છે. જો ખબર પડી? અહીંયા આગળ પાંચ બી સ્ક્વેર, આ પાંચ એ એ સ્ક્વેરનો અવયવ તો છે જ, એટલે પાંચ એ એનો પણ અવયવ થશે. હવે આગળ જોઈએ, એ બરાબર પાંચ સી. ચલો આમાં શું કરશું? બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા, એ સ્ક્વેર બરાબર પાંચનો વર્ગ અને સીનો વર્ગ. ચલો, શું આવશે? એ સ્ક્વેર, એ સ્ક્વેરની કિંમત શું આવશે? તો પાંચ બીનો સ્ક્વેર, પાંચ બીનો સ્ક્વેર બરાબર પાંચનો વર્ગ એટલે પચીસ સીનો વર્ગ. હવે બી સ્ક્વેર બરાબર આ પાંચ જે ગુણાકારથી જોડાયેલા હોય બરાબરની સામે જાય એટલે ભાગાકારમાં આવશે. તો બી સ્ક્વેર બરાબર પચીસ ભાગ્યા પાંચ સી સ્ક્વેર. તો પાંચે પાંચે પચીસ, તો બી સ્ક્વેર બરાબર પાંચ સી સ્ક્વેર. તો અહીંયા આગળ પણ જુઓ, આ પાંચ એ બી સ્ક્વેરનો અવયવ છે, તેથી પાંચ એ બીનો પણ અવયવ થશે. તો અહીંયા આગળ લખીએ, પાંચ એ બી સ્ક્વેરનો અવયવ છે, તેથી પાંચ એ બીનો અવયવ છે. તેથી આપણે શું લખી શકીએ કે આપણી જે ધારણા હતી વર્ગમૂળમાં પાંચ એ અસમ્ય સંખ્યા છે, એ સંમેય સંખ્યા છે, ઉધારેલું હતું ને આપણે ઉપર કે વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા છે, તો એ ધારણા ખોટી બનશે. કેમ? તો વર્ગમૂળ પાંચ એ અસંમેય સંખ્યા છે. આપણી ધારણા ખોટી છે. વર્ગમૂળ પાંચ એ અસંમેય સંખ્યા છે. ખબર પડી? પહેલાં શું કરવાનું? જે સંમેય સંખ્યા હોય તેને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય. એને સૂત્રનો કર્તા બને એટલે વર્ગમૂળ પાંચ બી, બંને બાજુ વર્ગ કરીશું તો એ સ્ક્વેરની કિંમત મળશે એ સ્ક્વેર બરાબર પાંચ બી સ્ક્વેર. હવે એ પાંચ એ સ્ક્વેરનો અવયવ હોય તો પાંચ એ એનો પણ અવયવ થાય. પછી એક ઉદાહરણ લઈને ચેક કરીએ આપણે, એ બરાબર પાંચ સી, બંને બાજુ વર્ગ કરીએ તો એ આગળ બી સ્ક્વેર બરાબર પાંચ સી સ્ક્વેર. પછી એ સ્ક્વેરની કિંમત કઈ? પાંચ બી સ્ક્વેર બરાબર પચીસ સી સ્ક્વેર. પચીસના છેદ ઉડશે, પાંચે પાંચે પચીસ, એટલે બી સ્ક્વેર બરાબર પાંચ સી સ્ક્વેર. તો આ પાંચ એ બી સ્ક્વેરનો અવયવ છે, તેથી પાંચ એ બીનો પણ અવયવ થશે. માટે આપની જે ધારણા હતી કે વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા છે, એ ધારણા કેવી બનશે? ખોટી બનશે. તો સાબિત કર્યું આપણે કે વર્ગમૂળ પાંચ એ અસંમેય સંખ્યા છે. ચલો જોઈએ આગળ દાખલા નંબર બે. સાબિત કરો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ એ અસંમેય સંખ્યા છે. તો ધારો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા છે. ચલો હવે એ સંમેય સંખ્યા હોય તો એને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય. તો ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ ને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવતા ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ બરાબર એ અપોન બી. સમય સંખ્યા હોય તો એને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય. સમીકરણ એક. ચલો હવે શું કરવાનું? તો એ આગળ આ પ્લસ ત્રણ જે બરાબરની આ બાજુ આવશે એટલે બનશે માઇનસ ત્રણ. તો બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ અપોન બી, આ પ્લસ ત્રણ થશે માઇનસ ત્રણ અને નીચે કંઈ ના હોય એટલે શું આવશે? એક. તો અહીં આગળ જુઓ, એક સમય સંખ્યા સમય સંખ્યા એટલે બંને અપૂર્ણાંક સંખ્યાઓની બાદબાકી કરવાની થશે. બાદબાકી કરવાની થાય તો છેદ કેવા જોવું? બંનેના સમાન. સમાન છેદ કરી પછી અંશની બાદબાકી થાય. તો બે વર્ગમૂળમાં પાંચ બરાબર આ જે સંખ્યા છે એ ઉપર ગુણાશે એટલે એક ગુણ્યા એ એટલે એ માઇનસ બી ગુણ્યા ત્રણ એટલે ત્રણ બી, અને નીચે આ બે સંખ્યાઓનો ડાયરેક્ટ ગુણાકાર થાય, બી ગુણ્યા એક એટલે બી. તો આ લસા લેવાની ડાયરેક્ટ શોર્ટકટ પદ્ધતિ છે. શું કરવાનું? ડાયરેક્ટ એક ગુણ્યા એ એટલે એ, બી ગુણ્યા ત્રણ એટલે ત્રણ બી, વચ્ચે માઇનસ, નીચે બી ગુણ્યા એ એટલે બી. ચલો હવે શું કરવાનું? તો આ જે બે એ વર્ગમૂળ પાંચ સાથે જોડાયેલા છે ગુણાકારથી, એ બરાબરને નીચે આવશે એટલે ભાગાકારમાં જોડાશે. તો એ આગળ વર્ગમૂળ પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી અપોન બે આવશે નીચે તો બે બી, આ રીતના બનશે. આ બે જે ગુણાકારથી જોડાયેલા છે એ વર્ગમૂળની નીચે આવશે એટલે બે બી થશે. હવે ચલો વર્ગમૂળ પાંચ એ આપણે જાણીએ છીએ, આ બાજુમાં આપણે સાબિત કર્યું કે વર્ગમૂળ પાંચ એક અસમ્ય સંખ્યા છે. તો વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા હોય, એના સામેની સંખ્યા સંમેય હોય તો એ વિરોધાભાસ ઉત્પન્ન થશે. એટલે આ બંને સંખ્યાઓ કેવી બનશે? વચ્ચે બરાબર હોવાને કારણે સમાન બનશે. એટલે આ અસમ્ય સંખ્યા હોય તો આ પણ કેવી હોય? અસમ્ય સંખ્યા હશે. તો આપણે લખીએ વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા છે. આપણે જાણીએ છીએ કે વર્ગમૂળ પાંચ કેવી સંખ્યા છે? અસમ્ય સંખ્યા છે. તેથી ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા બનશે અને આપણી ધારણા ખોટી છે. એટલે આપણે જે ધારેલું હતું કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ એ સમય સંખ્યા છે, તો એ ધારણા કેવી બનશે? ખોટી બનશે. કેમ? તો ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ ખબર પડી કઈ રીતના ગણવાનું? એ આપેલી સંખ્યાને પહેલાં શું કરવાનું? સંમેય સંખ્યા તરીકે ધારીશું. હવે જો એ સંમેય સંખ્યા હોય તો એને એ અપોન બી સ્વરૂપમાં લખી શકાય. તો ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ અપોન બી. આ બાજુ પ્લસ ત્રણ હોય, બરાબરની પેલી બાજુ જાય એટલે માઇનસ ત્રણ. પછી બાદ બાકી કરવાની, લસા લેવો પડશે એટલે નીચે છેદ સમાન કરવાનો, તો ચોકડી ગુણાકાર કરવાનો, નીચેનો નીચે ગુણાકાર કરીશું એટલે વર્ગમૂળ પાંચ, એના પછી પાછળ આવશે સંખ્યા. પછી આજે બે એની સાથે ગુણાયેલા હોય એ બે ગુણાકારમાંથી નીચે આવશે બરાબરની, એટલે આવશે ભાગાકારમાં. તો વર્ગમૂળ પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી અપોન બે બી એ જવાબ મળશે. વર્ગમૂળ પાંચે આપણે આગળ સાબિત કર્યું કે એ પોતે એક અસંમેય સંખ્યા છે, તો એની સામેની સંખ્યા સંમેય હોય તો એ વિરોધાભાસ દર્શાવશે. એટલે વર્ગમૂળ પાંચ એ અસંમેય સંખ્યા છે, તો આપણે જાણીએ છીએ કે ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ એ પણ કેવી બનશે? અસંમેય સંખ્યા બનશે. તો આપણી ધારણા ખોટી છે. ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ એ અસંમેય સંખ્યા છે. તો દાખલો એક અને દાખલા બેની ચર્ચા કરી. હવે જોઈએ આગળ દાખલા નંબર ત્રણ. ચલો જોઈએ આગળ દાખલા નંબર ત્રણ. નીચે દર્શાવેલ સંખ્યા અસંમેય છે તેમ સાબિત કરો. એક અપન વર્ગમૂળ બે. તો ધારી લઈએ કે આપેલી સંમેય સંખ્યા એટલે કે એક અપન વર્ગમૂળ બે એ સંમેય સંખ્યા છે. તો ચલો ધારો કે એક અપન વર્ગમૂળ બે સંમેય સંખ્યા છે, તેથી તેને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવતા, ચલો એ અપોન બી સ્વરૂપમાં દર્શાવીએ તો આ રીતના બનશે. એ અપોન વર્ગમૂળમાં બે બરાબર સામે શું આવશે? એ અપોન બી. આ રીતના થાય એ અપોન બી સ્વરૂપમાં, એટલે કે સંમેય સંખ્યા તરીકે એને દર્શાવીએ તો એક અપોન વર્ગમૂળ બે બરાબર એ અપોન બી. હવે આપેલી સંખ્યાને વ્યસ્ત કરો. વ્યસ્ત કરવાના એટલે જે છેદ હોય અંશમાં લઈ જશું, અંશ હોય તે છેદમાં લાવશું. તો અહીં આગળ નામ આપીએ સમીકરણ એક. સમીકરણ એકને વ્યસ્ત કરતા તો કઈ રીતના લખાશે? વર્ગમૂળમાં બે ઉપર જશે, એક આવશે નીચે, બરાબર સામે બી ઉપર જશે અને આવશે નીચે. વ્યસ્ત કરીએ એટલે નીચેની સંખ્યા ઉપર જાય, ઉપરની સંખ્યા નીચે આવશે. હવે આ નીચે આપણે વર્ગમૂળમાં બે એની નીચે એક દર્શાવતા નથી, એટલે વર્ગમૂળ બે બરાબર બી અપોન એ બનશે. હવે આપણે જાણીએ છીએ એ પ્રમાણે આ વર્ગમૂળ બે કેવી સંખ્યા છે? તો એ પોતે એક અસંમેય સંખ્યા છે. આપણે આગળ સાબિત કરી પ્રમેય એક પોઈન્ટ બેના આધારે. તો જુઓ, વર્ગમૂળ બે અસંમેય સંખ્યા હોવાથી એક અપન વર્ગમૂળ બે એ અસંમેય સંખ્યા છે.
માટે આપણી ધારણા ખોટી છે, ધારણા ખોટી છે. એક અપોન વર્ગમૂળ બે અસમ્ય સંખ્યા છે. તો આ રીતને એને સાબિત કરી શકાય. એ અપોન બી સ્વરૂપમાં ધારવાનું, પછી શું કરશું? એને વ્યસ્ત કરીશું. એટલે વર્ગમૂળ બે બરાબર આપણને શું મળશે? બી અપોન એ. વર્ગમૂળ બે અસમ્ય સંખ્યા હોય તો પાછળની સંખ્યા એ સંમેય હોય તો વિરોધાભાસ દર્શાવાશે, એટલે એને શું કહેવાય? વર્ગમૂળ બે અસમ્ય સંખ્યા બનશે. વર્ગમૂળ બે અસમ્ય સંખ્યા હોય તો એક અપોન વર્ગમૂળ બે પણ કેવી? અસમ્ય સંખ્યા બનશે. ચલો બે, સાત વર્ગમૂળમાં પાંચ. ધારો કે સાત વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા છે, તેથી એ અપોન બી સ્વરૂપે દર્શાવતા. ચલો એ અપોન બી સ્વરૂપમાં દર્શાવીએ તો સાત વર્ગમૂળમાં પાંચ બરાબર એ અપોન બી, આ રીતના દર્શાવી શકાય. સાત વર્ગમૂળમાં પાંચ બરાબર એ અપોન બી. હવે સાત એ વર્ગમૂળ પાંચની જોડે ગુણાકારથી જોડાયેલા છે, તો બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં આવશે. તો વર્ગમૂળ પાંચ બરાબર એ અપોન સાત નીચે ભાગાકારમાં આવશે તો સાત બી આ રીતના બનશે. તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે વર્ગમૂળ પાંચ એ પણ કેવી એક અસમ્ય સંખ્યા છે. તો લખીએ વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા છે. હવે એક બાજુ અસમ્ય સંખ્યા હોય, બીજી બાજુ સામે સંમેય સંખ્યા હોય તો વિરોધાભાસ ઉત્પન્ન થશે. એટલે અહીં આગળ આ વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા હોય તો આપણે જે ધારેલું હતું કે સાત વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા છે, તો આ ધારણા કેવી બનશે? ખોટી બનશે. તો આપણી ધારણા ખોટી છે. તો શું આવશે? સાત વર્ગમૂળમાં પાંચ એ અસમ્ય સંખ્યા છે. ફરીથી એકવાર જોઈએ આપણે, સાત વર્ગમૂળમાં પાંચ ધારો કે એ સંમેય સંખ્યા છે, તો સંમેય સંખ્યા હોય તો એ અપોન બી સ્વરૂપમાં દર્શાવીએ, તો દર્શાવીએ એ અપોન બી સ્વરૂપમાં. હવે વર્ગમૂળ પાંચ બરાબર એ અપોન સાત બી, તો વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા છે, પોતે એ કેવી સંખ્યા છે? અસમ્ય સંખ્યા છે. એટલે આપણી ધારણા જે હતી કે એ સંમેય સંખ્યા છે, ધારણા ખોટી બનશે. સાત વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા છે. ચલો આગળ જોઈએ, છ પ્લસ વર્ગમૂળ બે. તો પહેલાં ધારી લઈએ, ધારો કે છ પ્લસ વર્ગમૂળ બે એ સંમેય સંખ્યા છે. ચલો, હવે આ છ પ્લસ વર્ગમૂળ બે એક સંમેય સંખ્યા હોય તો એને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવતો, તેથી એ અપોન બી સ્વરૂપે દર્શાવતા તો છ પ્લસ વર્ગમૂળ બે બરાબર એ અપોન બી. ચલો, હવે શું થશે? તો આ છ જે પ્લસ આપેલા છે એને બરાબરની પેલી બાજુ મોકલશું, તો વર્ગમૂળ બે બરાબર એ અપોન બી માઇનસ છ, નીચે કંઈ ના હોય એટલે શું હશે? એક હશે. ચલો, બાદ બાકી કરવા લસા લઈએ તો વર્ગમૂળ બે બરાબર એક ગુણ્યા એ તો એ માઇનસ બી ગુણ્યા છ તો છ બી અને બી ગુણ્યા એક એટલે બી. તો અહીંયા આગળ વર્ગમૂળ બે જે આપણે જાણીએ છીએ કે કેવી સંખ્યા છે, પોતે અસમય સંખ્યા છે, તો વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે. તેથી સામે જો સમય સંખ્યા હોય તો વિરોધાભાસ ઉત્પન્ન થશે. એટલે શું આવશે? આપણી ધારણા ખોટી છે. આપણે શું ધારેલું હતું? છ પ્લસ વર્ગમૂળ બે એક સમય સંખ્યા છે ધારેલું હતું, તો ધારણા કેવી બનશે? ખોટી. કેમ? આ વર્ગમૂળ બે અસમ્ય સંખ્યા છે, તો માટે છ પ્લસ વર્ગમૂળ બે એ અસમ્ય સંખ્યા છે. ફરીથી એકવાર જોઈએ આપણે, છ પ્લસ વર્ગમૂળ બે અને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય? તો હા, સમય સંખ્યા હોય તો એને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય. પછી સો છ પ્લસ છે તો આ બાજુ આવશે એટલે માઇનસ થશે, તો લસા લઈએ તો એક ગુણ્યા એક એટલે એ માઇનસ છ બી અને નીચે આવશે બી. વર્ગમૂળમાં બે એ પોતે કેવી અસમ્ય સંખ્યા છે અને પાછળ જો સમય સંખ્યા હોય તો એ વિરોધાભાસ ઉત્પન્ન થશે. હવે વર્ગમૂળ બે અસમ્ય સંખ્યા હોય તો આપણી ધારણા હતી કે છ પ્લસ વર્ગમૂળ બે સમય સંખ્યા છે, તો એ ધારણા ખોટી બનશે. છ પ્લસ વર્ગમૂળ બે કેવી અસમ્ય સંખ્યા છે. તો અહીં આગળ આપણે દાખલા નંબર ત્રણમાં એક, બે અને ત્રણ પેટા દાખલાની ચર્ચા કરી. અહીં આગળ આપણે ચેપ્ટર નંબર એક એટલે વાસ્તવિક સંખ્યાઓ પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.